મેઘરજમાં ભાજપના નેતા હિમાંશુ પટેલ પર હુમલો કરનાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે રસિક ડામોર નામના શખ્સની અટકાયત કરી. મેઘરજના માલપુર રોડ પર બાઇક પર આવેલા શખ્સોએ હુમલો કર્યો હતો. દસથી બાર શખ્સોએ લાકડી અને પથ્થરમારો કરી હિમાંશુ પટેલ પર હુમલો કર્યો હતો. હુમલામાં હિમાંશુ પટેલને ઈજા પહોંચી હતી. જિલ્લા એલસીબી અને એસઓજીએ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પોલીસે ઘટનાના સીસીટીવી મેળવવા માટેની કાર્યવાહી પણ હાથ ધરી.
હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર દસથી બાર જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગ વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.